એ દિવસને જેમ આપણે ઉજવીએ એમ જ જ્યારે આપણે અવનીને છોડીને જઈએ ને ત્યારે લોકો છે એની આંખની અંદર આંસુઓની ધારાઓ આવવી જોઈએ. આપણે કોઈને છોડીને જઈએ તો કોઈ માણસ છે ને હૃદયમાં દુઃખ થવું જોઈએ. પણ આ ક્યારે થાય? તો કે આપણે કોઈનું સારું કરીને ગયા હોય ને તો થાય. તો વળી આપણને કોઈક યાદ કરે કે નહીં, માણસ સારો હતો. જબ તુમ આયો જગ મેં જગ હસે તુમ રોય, જબ તુમ આયો જગ મેં જગ હસે તુમ રોય, એસી કરની કરકે ચલો તુમ હસો જગ રોય. અને આવી જિંદગી જ્યારે જીવીને જાય ને ત્યારે પરમાત્મા છે એ કંઈક આપણું કલ્યાણ કરે. કે આંબા વાવ્યા હોય ને તો જ કેરી ખાવા મળે, પણ બધે બાવળ જ વાવ્યા હોય તો કેરીની આપણે આશા ન રખાય. એટલે જીવનની અંદર બધાની સાથે આપણે મીઠી બોલી બોલીને જવું જોઈએ. અને આ મીઠી બોલી છે એ જ અંતકાળે આપણી સાથે આવેલી છે. એમાં આ અષ્ટદા